બે દિવસા ગમતું નથી. ઓલા બે ટ્રેક્ટર લઈને વયા ગયા. આ મારો માણસ ક્યાં ગયો છે? આ વાડીએ ક્યાં આંટા મારવા ગયો છે? ક્યાં ગયો છો એલા?
જમવાનું બનાવતો તો. ઓય બાપા, ઓય બાપા,
અહીંયા ટ્રેક્ટર વહી ગયું ને જમવાનું તને હું છે?
ટ્રેક્ટર વેચી તો ખાવું નહીં અહીંયા.
અહીંયા ગમવું જાવ ને ખાવું ના ભાવતું.
આ તો તમે આપી દીધા તો Sakura Bhai સાત હજાર રૂપિયા તો ટ્રેક્ટર લઈને વયા હતી. ઓય બાપા, ઓય બાપા,
મને ખબર હતી કઈ ટ્રેક્ટર લઈને વયા જાય એમ.
પણ એની રે મારી માથે હું કરાવું તમે મને મારો દી.
તું કે ખાવું છે ખાવું છે, રાંધી નાખ્યું ને આજ તો વળી કયા ગા રાંધી નાખ્યું આમ તો
ભૂખ લાગી, હાલો ખાઈ આવીએ.
કાંઈ ખાવું નથી.
તો ન ખાવું તો વહી જાવ, તો નાસ્તો લઈ આવું. ઓય બાપા, ઓય બાપા,
હવે નાસ્તો ને બાસ્તો કાંઈ ના લાવવું. ઓલા બે ને ક્યાંક ગોતવી હવે.
હવે ઈ બે થોડા ગડે ટ્રેક્ટર લઈને વહી ગયા ઈ.
ગોતવા તો જો ને કે ટ્રેક્ટર કઈ મફત આવે?
તો ઈ તમે દાદા ગોતો, હે, વરાપ નીકળી છે.
એટલે જ કહું છું વરાપ નીકળી છે અહીંયા આમ જોતો.
આ કામ કો આમ ખડતો ગયો તમે અહીંયા મસરાય કેટલા છે Tikhadada.
એટલે મસરા તો મને કરડે છે.
તો પણ કઈક દવા લાવો તો કઈક દવા છાંટું ના આમાં.
હવે કાલ તને લાવી દો, અહીંયા બધી દવા પાછો છાંટી દેજે.
અરે બધે છાંટી દો, એવું લાગે તમારી માથે છાંટી દો. એ બાપા,
મારી માથે ના છાંટી, પેલા હવે ટ્રેક્ટર નું કર પેલા ક્યાંક.
એટલે તમારી માથે છાંટી દે ને તો તમને મસરા ન કરડે એમ.
હું ઉપર ન વયો જાઉં.
તમને કાંઈ થોડા થાય.
ટ્રેક્ટર નું કાંક નહીં કર્યું છે. આ વરાપ નીકળે ને ઓલા અત્યારે ટ્રેક્ટર લઈને વહી ગયા, હાથી બાતી નહીં આંકવા જોવે હવે.
તે વાંકવું જોઈએ છે ને.
તો હાલ એને કેક તો ગોતવી તો જોવે.
ક્યાંક ક્યાં ગોતો એની જગ્યાએ હશે. હાલો જઈ.
હાલ તો એની જગ્યા જઈ હાલ.
Tikhadada જમીન જઈ તો. ઓય બાપા, ઓય બાપા,
અહીંયા ટ્રેક્ટર ગોતવાનું છે ને હજી તને જમવાનું હુજે છે. હાલ ને પેલા ટ્રેક્ટર ગોત ને.
એ હારું હાલો.
અહીંયા ટ્રેક્ટર વહી ગયું ને એને
જમવા નો દીધું એમ ટ્રેક્ટર હાટવું
ભાઈ ટ્રેક્ટર આવી જાય તો તને હું હોટલમાં જમવા લઈ જાય.
લઈ જજો ને.
હા હા લઈ જાય.
હાલો ટ્રેક્ટર ગોતવા જઈએ. આ શું છે Tikhadada? ઓય બાપા, ઓય બાપા,
એ તને દેખાતું નથી હું છે એ?
આમાં તો કઈક છે.
પણ આપણે જે કામ છે એ કરવાનું છે. હાલ ને આ હું છે હું છે નહીં કઈ.
તો કયો તો ખરી શું છે એમ.
અહીંયા તો એની જગ્યા તો કોઈ નથી.
તો ક્યાં વી ગયો છે? ટ્રેક્ટર ની વેચી દીધું હોય ને?
એ બે વેચી નહીં દીધું હોય ને
વેચી દીધું હોય, નક્કી નો કહેવાય.
તો હવે તો આપણે ક્યાં એને ગોતવા જાવું?
હમણાં આવશે જ નહીં ને, ટેમ થશે એટલે અહીંયા.
એમ થોડા એ આવે.
તો કામ કરો ને, કર ફોન કરો એને,
ફોન ના વાડીએ પડ્યો રહ્યો.
હું લઈ આવું તો.
હાથે લેતા જા ફોન.
બોલા બે ટ્રેક્ટર લઈને ક્યાં વયા જાય છે? મારું હજી નવે નવું લીધું તા એ બે ટ્રેક્ટર લઈને વયા ગયા. આના કરતા મેં સાત હજાર રૂપિયા દઈ દીધા હોત તો સારું હતું. ઓલો ફોન લઈને આવે તો એ સારું ગાયે ઘા. એટલે હાલ્યો આવીને હાલ્યો આવીને હબ.
હા, આવ્યો ગાય ગાય આવ્યો, દોડીને જો ને દોડીને લાવ્યો.
લાય લાય લાય.
ભૂલી હું જાવ.
એટલે આ ટ્રેક્ટર લઈ ગયા, બધું ભૂલાઈ ગયું. હાલો શકુરભાઈ,
બોલો ની Tikhadada.
ક્યાં છો તમે?
લે, હું તો આમ હું આમ બહાર છું આજ ગામ બાજુ.
તો તમે તમારી જગ્યાએ નથી. હું ને મારો માણા બે ના આવ્યા હતા કે દેખાતા નથી. ને તો એક કામ કરજો ને,
હું બોલો ની,
મારી વાડી આવજો ને તમે, કામ છે મારે.
કામ છે?
હા
હારું હાલો ને Tikhadada, હમણાં આવું. હાલો.
હા તે આવજો. ઓલા મુળાભાઈ છે કે?
નહીં, મુળાભાઈ આજ દેખાણા નથી. મુળાભાઈ ક્યાંક વૈયા ગયા છે.
ઠીક, હાલો ને તમે અત્યારે એક વાડી આવો ને, કામ છે.
હાલો આવું Tikhadada.
એ હા.
બોલો, Tikhadada નો ફોન આવ્યો કે વાડીએ આય. હવે મુળાભાઈ નથી, ક્યાં વૈયા ગયા મુળાભાઈ? એમ પાછા Tikhadada ને ટ્રેક્ટર લઈને વહી આવેલા છે. હવે Tikhadada કદાચ હું એને વાડીએ જાય મને મારશે તો. આમ તો મારે થોડા Tikhadada ને પૈસા દેવાના હશે લગભગ. Tikhadada ને પચાસ સાઠ હજારમાં હું એકલો સવાજ ટ્રેક્ટર ક્યાં છે એ તો મને ખબર જ છે. Tikhadada ને ટ્રેક્ટર પચાસ સાઠ હજાર આપે ને તો પાછું દઈ દઉં. આમ તો હાલો વાડીએ જાવ Tikhadada ની.
શું કીધું Tikhadada?
હા તો હવે આપણે આપણી વાડીએ જઈએ, ના આવે છે શકુરભાઈ અને મુળાભાઈ વયા ગયા, ઈ ટ્રેક્ટર લઈને નહીં વયા ગયા હોય ને?
નક્કી રો કે બે ભાઈ શું કે?
હાલ હાલ તો
હા, થાકવાડી દીધો Tikhadada તમે તો. કોઈ બાપા,
હવે ટ્રેક્ટર વહી ગયું, તું થાકી ગયો
ટ્રેક્ટર તો વહી ગયું, પણ તમે ખાવાય ન દીધું મને.
ભાઈ. પછી ખાજેના ઘડી ખમને આગળ શકુરભાઈ ને ફોન કર્યો, ઈ કે આવતા થશે હવે.
આવતા હશે એમ.
આ ફોન કર્યો તો આવતા થશે ને, કે આવું છો એમ કીધું છે. અને પાછા મુળાભાઈ નથી, પાછા ઈ ટ્રેક્ટર લઈને નહીં વયા ગયા હોય ને?
એ તો વૈયા ગયા હોય, એને કીધું ને તમે લઈને વૈયા જાઓ.
નકર શકુરભાઈ એમ નો કે હું વાડી આવું એમ. આ જો ને આવ્યા. બે બે શકુરભાઈ બે, તમારું કામ હતું.
હા હા, બોલો ને Tikhadada,
માન વધી ગયો આજે.
તો ઓલો અમારું ટ્રેક્ટર ક્યાં તમે નાખ્યું?
કેવું તમારું ટ્રેક્ટર? ઓય બાપા, ઓય બાપા,
ઓલો તમે મુળાભાઈ બે લઈને ના વયા ગયા ઈવડું ટ્રેક્ટર કયું હું?
એ તો મુળાભાઈ ક્યાંક લઈને વહી ગયા, મને નથી ખબર,
તો મુળાભાઈ ક્યાં ગયા?
મને નથી ખબર. Tikhadada, તમે આ તે દી સાત હજાર આપી દીધા હોત તો અમને.
હા હું તને અત્યારે સાત હજાર આપી દઉં, મારું ટ્રેક્ટર મને દઈ દે. હાલ.
લાવો Tikhadada.
ટ્રેક્ટર પાછું પાકું આપી દેજો ને તમે. હા, વેચી આવ્યા નથી ને તઈ.
હજાર સાત હજાર રૂપિયા છે.
આ તો Tikhadada અમારા બાકી હતા. એવો ટ્રેક્ટર ક્યાં છે એ મને ખબર છે. ઓય બાપા, ઓય બાપા,
પેલા પૈસા લઈ જાય પાકે ટ્રેક્ટર ક્યાં છે મને ન ખબર. તમે બી હારે તો
પણ મુળાભાઈ ક્યાંક વૈયા ગયા છે હવે, ફોન નથી લાગતો મુળાભાઈ ને.
તો એ તમે જાઓ ને પાછા અમને કયો હાલો ગમે નથી અમને ટ્રેક્ટર લાવી દો.
લે આવજો ને, હવરદી નું ખાધું ને હજી.
Tikhadada ટ્રેક્ટર ક્યાં છે મને ખબર છે.
આગળ કહેતા છે ને મને ખબર નથી એમ.
તમારે હવે ટ્રેક્ટર જોતું હોય ને તો સિત્તેર હજાર રૂપિયા આપો તો ટ્રેક્ટર મળશે.
સિત્તેર હજાર
સિત્તેર હજાર રૂપિયા નથી દેવાના.
તો હવે Tikhadada ટ્રેક્ટર નહીં દેખાડવું.
તે દાદા આપી જો ને, સિત્તેર હજાર ટ્રેક્ટર તો આવી જાય, માઇન બરાબર નીકળે, અહીંયા હાંકવાનું છે.
હવે સિત્તેર હજાર તો દેવા જ પડશે ને હવે તો.
લાવો લાવો Tikhadada, તો તમને ટ્રેક્ટર હું પાછું આપું.
આ તો આપી ગયો. Tikhadada પેલા લાટ પૈસા લાગે. આને કરતા નવું લઈ આવ્યો તો તમે પણ આવડે ની લઈને જવાનું હતું.
અમારે આ કેમ સાત હજાર નો આપ્યા, સિત્તેર હજાર લીધા ને Tikhadada પાસે.
હાથના સિત્તેર હજાર લીધા તમે.
હાલ્યો શકુરભાઈ,
અમને આદી સુધી કોઈ છેતરું જ નહીં હજી.
પાંચસો મને આપો ને,
નહીં હો આમાં.
કોની આપો?
એટલે એની હારે હું વાત કરે સિત્તેર હજાર ની અડાડીને એને.
હાલો Tikhadada, હવે ત્યારે ટ્રેક્ટર સેના તમને લઈ જાવ.
હાલો હાલો ટ્રેક્ટર પર તમે ભાડ્યો ને
અમને તો ખબર હોય ને Tikhadada, અમે હંતાડ્યું એટલે.
અંતાડી દીધા ટ્રેક્ટર. અમારા અહીંયા વરફ નીકળી ગઈ ને હાથી આંકવાના હતા.
તો Tikhadada છેતરતા ન હોવ તો
પણ અમે ક્યાં છેતર્યા હતા તમને?
જો Tikhadada, આ તમારું ટ્રેક્ટર
અહીંયા જો આપણું ટ્રેક્ટર અહીંયા પડ્યું, આ ક્યાં ઠેઠ લઈને વી આવ્યા?
હા,
કઈ કર્યું નહીં ને? જોતો ખરી ટ્રેક્ટર માં તોડી બોડી ના નાખ્યું ને આને કઈ?
ટાંગા ને વેચી છે ને ટાયર.
કાંઈ નથી, જવો ચારે ચાર છે.
આ ટાયર ટાયર તને દેખાતા નથી.
હા, સારે સારે પણ કોઈ કદું છે
તમારા માણસમાં બુદ્ધિ જ ઓછી લાગી.
તમારામાં એક નંબર છે એટલે તમે છેતરી જાવ છો આવારા કરી અમને.
હવે આપણે એને હારે વાતો ન કરવી, હાલ ટ્રેક્ટર લઈને ભાગવી. હાલ
તો સાવી તો લેવા ગયો ને ભાઈ,
હાલ્યો હાથી તીખા, હાલ્યો ટ્રેક્ટર ની સાવી.
ચાવી તો લાવો શકુરભાઈ. હાલે બે હજી હાથી હાંકવાના છે આપણે.
તીખા
ક્યાં બેહું આમાં હું?
અહીંયા બે જાને પાછળ તારા કઈ ના આપવું, સરખો બે છે પાછો.
બોલો Tikhadada ટ્રેક્ટર લઈને વૈયા ગયા.
મારે તારું ધ્યાન રાખવું પડે બધું.
બોલો Tikhadada સાત હજાર નહોતા આપ્યા, સિત્તેર હજાર માં Tikhadada ટ્રેક્ટર એનું ને એનું ટ્રેક્ટર વેચી દીધું.
હા ટ્રેક્ટર તો આવી ગયું હવે.
હા ઓ દીકરા દાદા, ખાવું ને હવે હવે તો પેટમાં ભૂખ લાગી મને.
બોલો ભાઈ, સત્યોતેર હજાર ને એડી તો હજી ખાવું ખાવું જ કરે.